નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતમાં આશરે એક માસ સુધી નાના નાના આંચકાઓને બાદ કરતા બે પોઈન્ટ પાંચથી વધુ તીવ્રતાનો ભૂકંપ નોંધાયો નથી. ત્યારે ત્રણ દિવસથી ફરી ધરતીના પેટાળમાં હલચલ શરૂ થઈ છે. બે દિવસ પહેલાં તારીખ અગિયારના રોજ કચ્છમાં ઉપરાઉપરી બે ભૂકંપના બાદ આજે ધૂળેટીના દિવસે અમરેલી પંથકમાં ગાભા તાલુકામાં ત્રણ પોઈન્ટ બેના ધરતીકંપથી ધરતી ધ્રુજી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આ ભૂકંપ તીવ્ર હતો અને ગાભાના ઇગરોડા, નાના વિસાવદર, ભાંડવાક્ય સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો ઘરની બહાર દોડી ગયા હતા અને ભયનો માહોલ જોવા મળ્યો હતો. જો કે કોઈ જાનમાલના નુકસાનના અહેવાલ નથી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.